આદ્યશક્તિનું પર્વ નવરાત્રિના શુભારંભની સાથે પાદરા તાલુકાના સુપ્રસિદ્ધ રણુ તુળજા ભવાની મંદિરે મંદિરે અનેક માઈ ભક્તો દર્શનાર્થે ઉમટ્યા હતા. મંદિર અનેક ઇતિહાસ સાથે સંકળાયેલું છે. વડોદરાથી ત્રેવીસ કિલોમીટર અને પાદરા નગરથી આઠ કિલોમીટરના અંતરે આવેલ પાદરા રણુ ગામે તુલજા ભવાની માતાજીનું મંદિર દેશમાં પ્રસિદ્ધ છે. રાત દિવસ અહીંયા ભક્તો દર્શનાર્થે આવતા હોય છે. મંદિર ખાતે અખંડ ધૂનો આજે પ્રજ્વલિત છે. તુલજા ભવાની માતાજીના રણુ મંદિરે ખાસ રવિવારે અનેક માઈ ભક્તો આવતા હોય છે. ચૈત્રી અને આસો નવરાત્રિમાં અનેક માઈ ભક્તો પદયાત્રા દ્વારા રનુ ગામે આવતા હોય છે, ત્યારે દર આસો નવરાત્રિમાં આઠમના મેળાનું પણ રનુ ગામે આયોજન થતું હોય છે. મા તુળજા ભવાની મહારાષ્ટ્રીયન સમાજ સહિત અનેક સમાજના કુળદેવી તરીકે પણ પૂજાય છે. નવરાત્રિ દરમિયાન અનેક ધાર્મિક કાર્યક્રમો સાથે નવચંડી સહિત કાર્યક્રમોનું ભવ્ય આયોજન કરવામાં આવતું હોય છે.
મારું નામ દેવેન્દ્ર સાની છે. અમે વડોદરા રહીએ છીએ અને આમાં તુળજા ભવાની અમારા કુળદેવી છે અને અમે દર વર્ષે નવરાત્રિમાં આવર્જન અમે અહીંયા દર્શન કરવા આવતા હોઈએ છીએ અને ભગવાન માતાજી સાક્ષાત અહીં બેઠા છે એવું સ્વરૂપ એમનું છે. એ અમને બહુ આનંદ થાય છે એમને આવીને દર્શન કરીને.
જય માં. આ આસો નવરાત્રિ ચાલી રહી છે. માના સાનિધ્યમાં શ્રી તુલજા માતાજી મંદિર રણુ, પાદરા તાલુકા અને જિલ્લા વડોદરામાં આવેલું છે. આ પૌરાણિક મંદિર આશરે નવસો વર્ષ જૂનું છે અને ત્યારથી માના સાનિધ્યમાં નવરાત્રિ ઉજવવામાં, પાંચે પાંચ નવરાત્રિ ઉજવવામાં આવે છે. આ આસો નવરાત્રિનો વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે. આસો સુદ આઠમ એટલે અગિયાર તારીખે શુક્રવારે માના સાનિધ્યમાં ઉજવાશે, ત્યારે ભક્તોના શ્રેયાર્થે યજ્ઞ થશે અને ત્યારબાદ નોમના નોમ દસમ ભેગું છે એટલે દશેરાના દિવસે મહાપ્રસાદનું આયોજન પણ મા પાસે કરવામાં આવેલું છે. ત્યારથી લઈને આ આ જે વર્ષોની જે પ્રણાલિકા પ્રમાણે મલ્હારરાવ ગાયકવાડે અર્પણ કરેલા દાગીના પણ માને અર્પણ કરવામાં આવે છે અને સાથે સાથે જે નવચંડીનું આયોજન હોય કે જે વિવિધ કાર્યક્રમો, જે બધા શ્રીયંત્રોનું પૂજન, તે તમામ કાર્યક્રમો આ નવરાત્રિમાં કરવામાં આવે છે. નવરાત્રિ દરમિયાન આપણે દર્શનનો સમય સવારે સાડા પાંચથી લઈ અને રાત્રે સાડા નવ સુધીનો રહેશે.